ખોટું બોલવાનો કોઈ ભારત રત્ન કે પદ્મભૂષણ મળતો હોય તો એ સૌથી પહેલા Amit Shah ને આપી દેવો જોઈએ, કારણ કે હવે તેમને ખોટું બોલવામાં પણ પ્રમાણ ભાન નથી રહ્યું તેમ લાગે છે. આવો આપણે વાત કરીએ, Amit Shah ને ખોટા પાડીએ અને સાબિત કરી દઈએ કે તેઓ ખરેખર એક નંબરના જુઠ્ઠા છે અને મૂર્ખો માણસ પણ પકડી શકે તેવી ખોટી વાતને તેઓ જાહેર મંચ પરથી કહેતા જરાય શરમાતા પણ નથી. પણ એ પહેલા આ વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર, હું છું આપની સાથે Tushar Basiya, આપ જોઈ રહ્યા છો Svaman. ગત રવિવારના રોજ ગૃહમંત્રી Amit Shah અમદાવાદ ખાતે નવનિર્માણ પામેલા વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના ઉદ્ઘાટન પ્રસંગે આવ્યા હતા. આ ઉદ્ઘાટન સમારોહમાં Amit Shah એ લોકોને સંબોધિત કરતા જાહેર મંચ પરથી જે વાહિયાત અને તદ્દન ખોટું નિવેદન આપ્યું તેને લઈ સોશિયલ મીડિયા પર Amit Shah ખૂબ રોસ્ટ પણ થયા. Amit Shah બોલ્યા હતા કે અહીં બેઠેલા સ્વિમિંગના ખેલાડીઓને ખબર નહીં હોય કે દુનિયાના સૌથી લાંબુ સ્વિમિંગ જો કોઈ એક માણસે કર્યું હોય તો એ વીર સાવરકરે કર્યું. જ્યારે અંગ્રેજો પકડીને તેમને ભારત લાવતા હતા ત્યારે ફ્રાન્સ નજીક જ્યારે એક બંદર આવ્યું ત્યારે તેમને બેડીઓ સાથે માર્સે પોર્ટ પર જહાજમાંથી સમુદ્રમાં કૂદકો માર્યો અને તેઓ તરીને ફ્રાન્સની ધરતી પર ગયા, જેથી અંગ્રેજો તેમને પકડી ન શકે. ટૂંકમાં Amit Shah વીર સાવરકરના ગુણગાન ગાવામાં એટલો મોટો ફાંકો મારી બેઠા હતા કે જેટલો મોટો ફાંકો તો કદાચ વિશ્વના ખૂબ ઓછા લોકો જ મારી શકતા હશે. હવે આપણે સત્ય જાણીએ, જેથી Amit Shah ને પણ ખબર પડે કે બધા પત્રકારો અને નાગરિકો મૂર્ખ છે એવું જો તેમને લાગતું હોય તો એ વાતમાં માલ નથી. સત્ય શું છે? તો સત્ય એ છે કે વીર સાવરકરે વિશ્વમાં સૌથી લાંબુ સ્વિમિંગ કર્યું છે તે વાત તદ્દન ખોટી અને પાયાવિહોણી છે અને આવું હું નહીં, ખુદ સાવરકર સ્વીકારે છે. સાચી વાત તો એવી છે જે ઇતિહાસના પાનામાં નોંધાયેલી પણ છે અને ખુદ સાવરકરે લખેલી પણ છે. એ વાત એવી છે કે વર્ષ ઓગણીસો દસમાં જ્યારે સાવરકરને અંગ્રેજો દ્વારા જહાજમાં કેદી તરીકે ભારત લાવવામાં આવી રહ્યા હતા ત્યારે જહાજ ફ્રાન્સના મર્સે પોર્ટ પર પહોંચ્યું. દરમિયાન સાવરકરે શૌચાલયમાંથી દરિયામાં છલાંગ લગાવી હતી અને એવું માનવામાં આવે છે કે જહાજ પોર્ટની એકદમ નજીક હતું અને સાવરકરે દરિયામાં બસો મીટર જેટલું સ્વિમિંગ કર્યું હતું, પરંતુ ઇતિહાસમાં આ વાતના તથ્ય કે કોઈ રેકોર્ડ ઉપલબ્ધ નથી. વળી આંતરરાષ્ટ્રીય ન્યાયિક ચુકાદો છે જેને Permanent Court of Arbitration Arrest and Return of Savarkar France અને ગ્રેટ બ્રિટનમાં લખ્યું છે કે સાવરકરે સ્વામ અશોર કર્યું હતું, એટલે કે જહાજથી દરિયામાં કૂદી કિનારે પહોંચી ગયા હતા, પણ તેવું સ્પષ્ટ નથી લખ્યું કે કેટલું લાંબુ તરીને તે કિનારે પહોંચ્યા. હા, કેટલાક એવા દાવા જરૂર થયા છે જેને ભક્તિપૂર્ણ દાવા કહેવાય કે આખી રાત સાવરકર દરિયાના પાણીમાં રહ્યા હતા કે પછી કેટલાય કલાકો સુધી સાવરકર દરિયામાં તરીને ગયા હતા, પરંતુ આ દાવાને કોઈ બીજાએ નહીં, ખુદ સાવરકરે જ ફગાવ્યા હતા અને તેમણે કહ્યું હતું કે દસ મિનિટ કરતાં ઓછા સમય સુધી જ તેમને તરવું પડ્યું હતું, ત્યાં તો કિનારો આવી ગયો હતો.
હવે ખુદ સાવરકરે જ ભક્તિવાળા આવા દાવાને ફગાવતા કહ્યું કે હું દસ મિનિટથી ઓછો સમય સુધી જ દરિયામાં તર્યો હતો, તો Amit Shah ક્યાંથી કાઢી આવ્યા હશે ઇતિહાસ કે સાવરકર વિશ્વમાં સૌથી લાંબુ સ્વિમિંગ કર્યા હતા? હજુ ભરોસો ન હોય તો તમને એક રેફરન્સ આપું કે ઇતિહાસકાર અરુણ શૌરીએ પણ જૂના સરકારી રેકોર્ડ્સમાંથી નોંધ્યું છે કે જહાજ કિનારાથી ખૂબ દૂર ન હતું અને માત્ર કેટલાક ફૂટના અંતરે હતું અને જહાજ અને દરિયાના કિનારાની વચ્ચે એટલું લાંબુ અંતર ન હતું. માની લઈએ કે બધા દાવા ખોટા છે, બધી વાતો ખોટી છે અને Amit Shah સાચા છે, છતાં પણ જે સાવરકરના Amit Shah ગુણગાન ગાતા હતા મંચ પરથી, તે સાવરકરે પોતાના પુસ્તક મારી જન્મટીપ, જે મરાઠીમાં માજી જન્મઠેપ તરીકે પણ ઓળખાય છે, તેમાં ખુદ લખ્યું છે કે તેમણે માત્ર દસ મિનિટ કરતાં ઓછા સમય માટે દરિયામાં સ્વિમિંગ કર્યું હતું. તો શું Amit Shah ખુદ સાવરકરની વાતને પણ ખોટી માનતા હશે, એટલા ભક્તિમય બની ગયા હશે? તે પણ સવાલ થાય. તો આમ હવે સમજી ગયા હશો તમે કે વાત સ્પષ્ટ છે કે સાવરકર વિશ્વમાં સૌથી લાંબુ સ્વિમિંગ કરનારા માણસ નહોતા, તે તદ્દન ગપ્પા જેવી વાત છે અને ખોટું બોલવાની પરાકાષ્ઠાને બતાવે છે. હવે તમે જ કહો કે Amit Shah માટે ખોટું બોલવાનો પદ્મભૂષણ કે પદ્મશ્રી સરકારે ચાલુ કરવો જોઈએ કે નહીં? જવાબ કમેન્ટમાં જરૂરથી આપજો. આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.